બનાસકાંઠા જિલ્લો જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. ધાનેરા અને લાખણીમાં ભારે વરસાદ છે, જેના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા. મગફળી સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બનાસકાંઠા જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદનું જોર વધુ છે. ધાનેરા અને લાખણી જેવા પંથકમાં વરસાદ અનરાધાર વરસ્યો, પરિણામે ખેતરો જળબંબાકાર થઈ ગયા. મગફળી સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો.
બનાસકાંઠા જિલ્લામાં સતત 3 દિવસથી વરસાદી માહોલ. રાત્રે ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. ખાસ કરીને મગફળીના પાકના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ખેતરોમાં ઘૂંટણસમા જે પાણી છે તે ભરાતા ક્યાંક મગફળીનો પાક છે તે પણ પાણીમાં ગરકાવ થયો છે. જોકે ખેડૂતોએ મોંઘા ભાવે બિયારણ, ખાતર અને ખેડાઈનો ખર્ચ કર્યો, પરંતુ હાલ સતત 3 દિવસ વરસાદના કારણે ખેડૂતોને ક્યાંક નુકસાનીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે માત્ર 3 વખત જે વરસાદ છે તે 3 વખત વરસાદ અહીં વરસતા ભારે જે પાણી છે તેનો આવરો જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે જે રીતે ખેતરો હવે બેટમાં ફેરવાતા ક્યાંક ખેડૂતોનો મામૂલો પાક છે તેમાં પણ નુકસાન જવાની ભીતિ છે. ધાનેરા હોય, લાખણી હોય સહિતના તાલુકામાં હાલ 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. વસંત ગૌર, ABP Asmita, Banaskantha.
વક્તાપુરામાં 3 દિવસથી વરસાદ ચાલુ છે ને અતિ ભારે વરસાદ હોવાના કારણે, રાતે વરસાદ વધારે હોવાના કારણે બધા ખેતર પાણીમાં ફેરવાયા છે. બધું મગફળીનું નુકસાન થયું છે. 12 વીઘામાં મગફળી છે, ટોટલી નુકસાન છે.
પાળા તોડીને બધું પાણી આવે?
બધા પાળા પણ તોડ્યા છે, બધા પાળા તોડીને અંદર પાણી આવ્યું છે.
કેટલું નુકસાન કે?
નુકસાન છે 12 વીઘામાં નુકસાન છે. બધાને આગબાજુ છે, પણ મારે 12 વીઘામાં નુકસાન છે.